ભાવનગર શહેરમાં વિજયાદશમી નિમિત્તે દર વર્ષની પરંપરા મુજબ આર.ડી ઝાલા ક્લબ અને માઉન્ટેડ યુનિટ દ્વારા અશ્વ અને શસ્ત્ર પૂજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર યુનિવર્સિટી ખાતે આવેલા આર.ડી ઝાલા ક્લબ અને માઉન્ટેડ પોલીસના યુનિટ ખાતે કર્મચારીઓ દ્વારા અશ્વ અને શસ્ત્રનું પૂજન કર્યું હતું અને વિજયાદશમી નિમિત્તે ઉજવણી કરી હતી. અશ્વને તિલક કરીને પૂજન કરાયું હતું. જો કે અશ્વ મનુષ્યને હંમેશા વફાદાર રહ્યો છે, આથી તેનું પણ પૂજન કરાયું હતું.
હવે આપણે અશ્વ પૂજન કરશું, પછી જેને જેને શસ્ત્ર પૂજન કરવું હોય પછી અશ્વ.
એના સવારને આપી દો.
ભક્તિહીનમ સુરેશ્વરી યત્પૂજિતં મયા દેવી પરિપૂર્ણં તદસ્તુ મે. ભક્તિહીનં સુરેશ્વરી યત્પૂજિતં મયા દેવી પરિપૂર્ણં તદસ્તુ મે.
ગોહિલ દિવ્યરાજસિંહ, જય માતાજી સૌને. દશેરાના પાવન અવસર પર આજે ભાવનગર માઉન્ટેડ યુનિટ આર.ડી ઝાલા ક્લબ દ્વારા અશ્વ તથા શસ્ત્ર પૂજનનું આયોજન કરેલ છે. અશ્વ એટલે દેવ પૂજનીય છે. તેણે પૌરાણિક સમયમાં મનુષ્યનો ખૂબ સાથ અને સહકાર આપ્યો છે અને તેના પ્રત્યે વફાદારી દેખાડી છે. તો આજે આ અવસર પર આ મનુષ્યનો કર્તવ્ય બને છે કે અશ્વને તિલક લગાડીને તેનું સન્માન કરવામાં આવે.